હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આ ચેનલ્સ અકોર્ડિંગ હું તમને રોજ મળવા આવું છું, તમારા સાથે શેર કરું છું યશોભૂમિ ટેક્સટાઇલના સુંદર એવા કલેક્શન્સ, સિઝન્સ એકોર્ડિંગ, કાં તો પછી ફેસ્ટિવલ સિઝન છે, મેરેજ સિઝન છે, માર્કેટમાં જે વસ્તુની ડિમાન્ડ હોય છે ને એ જ કલેક્શન્સ હું તમારા માટે લઈ આવું છું. અને આજે પણ હું તમારા સાથે સ્પેશિયલ કલેક્શન શેર કરવાની છું. ફ્રેન્ડ્સ, મેરેજ સિઝન તો અત્યારે જૂન સુધી ચાલવાનું છે, પણ મેરેજ સિઝન અકોર્ડિંગ જેટલા પણ કલેક્શન્સ હતા હું બધા તમારા સાથે શેર કરી ચૂકી છું. ગુજરાતમાં સ્પેશિયલી જેની હાઈલી ડિમાન્ડ હોય છે, કલર ચાર્ટ છે, ફેબ્રિક ઓપ્શન્સ છે કાં તો વર્ક ઓપ્શન સાથેના બધા જ કલેક્શન હું તમને વન બાય વન બતાવી દીધા છે. હા, અપકમિંગ કલેક્શન્સ છે હજી પણ, એ જ્યારે અહીંયા આવી જશે ફેક્ટરીમાંથી રેડી થઈને ત્યારે હું એનો વિડીયો પણ તમારા માટે લઈ આવીશ. પણ આજે આપણે વિડીયોમાં સ્પેશિયલ જોવાના છે સમર સિઝન કલેક્શન. તો તમે જોઈ શકો છો અહીંયા હું તમારા માટે ઘણી બધી વેરાયટીઝ કાઢી છે જે કોટન ફેબ્રિક એકોર્ડિંગ હોવાની છે. ડિફરન્ટ ડિફરન્ટ પ્રિન્ટ છે, કલર ચાર્ટ છે, જે તમને આમાં અવેલેબલ થઈ જશે. ફ્રેન્ડ્સ, કોટનમાં પણ અમારા ઘણા બધા ઓપ્શન્સ તમારા માટે અવેલેબલ છે, જેમ કે પ્યોર કોટનમાં છે, કાં તો mix cotton, P C cotton, Bhagalpuri cotton, Jaipuri cotton, Chanderi cotton, આ બધા જ ઓપ્શન સાથે તમને અહીંયાથી વેરાયટીઝ મળી જશે. પછી પ્રિન્ટેડ કલેક્શન્સમાં પણ તમને પ્રિન્ટમાં પણ ઘણા બધા ઓપ્શન્સ મળી જશે. એની સાથે સાથે જો તમને કોટનમાં કોટન સિલ્ક સાથે કાં તો પ્યોર કોટન સાથે જો જેકાર્ડ વિવિંગ કે વર્ક એકોર્ડિંગ વેરાયટીઝ જોતી હશે ને, જે કંઈક ફેન્સી લુક સાથે હશે, એ પણ તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. ને આ બધી જ વેરાયટી તમને મેન્યુફેક્ચરિંગ રેટમાં અવેલેબલ થઈ જાય છે. તો ચાલો જોઈએ આજનું ફર્સ્ટ આર્ટિકલ, જે આનું છે ડેલી વેરમાં કોટન ફેબ્રિક સાથે, પ્યોર કોટન સાથે, અને આ બધા જ આર્ટિકલ તમને વિથ બ્લાઉઝ પીસ અવેલેબલ થઈ જવાના છે. તો ફ્રેન્ડ્સ, પહેલા તો તમે નજર કરી લો આના કેટલોગ ઉપર, ખૂબ સુંદર એવો કેટલોગ આનો છે. પલ્લુની ડિઝાઇન તમે જોઈ શકો છો, પ્રોપર આમાં તમને સીન કરવામાં આવી છે, જેથી એટ્રેક્ટિવ પલ્લુ તમારા જે કસ્ટમર છે એમને you easily દેખાઈ જશે. પછી તમે જોઈ શકો છો સિક્સ થર્ટીનો પ્રોપર કટ આમાં અવેલેબલ થઈ જશે. એની સાથે સાથે લેન્થ પણ તમને પ્રોપર આમાં અવેલેબલ થઈ જાય છે. ફ્રેન્ડ્સ, ટોટલ સાડી હું તમને ઓપન કરીને નથી બતાવવાની, આનાથી જ તમને લુકનો આઈડિયા જે છે આવી જશે, કેમ કે ઓલ ઓવર સાડી તમને એઝ it is પ્રિન્ટમાં અવેલેબલ થઈ જવાની છે. હવે હું પ્રોફેશનલ ફોલ્ડર તો નથી, તો સાડી ઓપન કર્યા પછી ફોલ્ડ કરવા માટે મને ઘણી બધી મગજમારી થવાની છે, તો જેથી થોડોક લુક હું તમને આ હિસાબથી જ બતાવી દઉં છું, જેથી તમને એમ થાય કે હા, તમે જે પણ વસ્તુ બતાવો છો સેમ ટુ સેમ હોવાની છે. તો આ તમે જોઈ શકો છો પલ્લુનો પોર્શન છે ફ્રેન્ડ્સ, સુંદર એવો ડિઝાઇન સાથે અને તમને હું જે કેટલોગ બતાવ્યો હતો ને એમાં પણ તમને સેમ ડિઝાઇન પલ્લુની આ મળી રહેવાની છે. તો તમે જોઈ શકો છો સેમ જે કેટલોગમાં છે એઝ it is તમને રિયલમાં પણ પીસ અવેલેબલ થઈ જવાનો છે. એટલે કે ઉન્નીસ વીસનો ડિફરન્સ આપણે કહીએ ને એ પણ તમને આમાં નથી મળવાનો. વિથ બ્લાઉઝ પીસ તમને દરેક આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. હવે જો તમારે પરચેસિંગ કરવી છે કાં તો અહીંયા આવીને વિઝિટ કરવી છે તો વિઝિટ કરવા માટે પણ તમને અહીંયાથી પિકઅપ એન્ડ ડ્રોપની ફેસિલિટી અવેલેબલ થઈ જાય છે ફ્રેન્ડ્સ. તમે એનો યુઝ કરીને પણ અમારા સુધી પહોંચી શકો છો. હવે રહી વાત બ્લાઉઝ પીસની, તો તમે જોઈ શકો છો આ ફોલ્ડમાં તમને બ્લાઉઝ પીસ મળી રહેશે, સંતાડીને રાખ્યું છે, તમે જોઈ શકો છો. સુંદર એવું બ્લાઉઝ તમને આમાં અવેલેબલ થઈ જશે પ્રોપર કટ સાથે અને કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશન સાથે અને કોન્ટ્રાસ્ટ પ્રિન્ટ સાથે. તો ફ્રેન્ડ્સ, આ ટાઈપના ઘણા બધા કલેક્શન્સ છે, ઘણી બધી વેરાયટીઝ છે અને એ બધી વેરાયટીઝ જોવા માટે, ઇન્ક્વાયરી કરવા માટે તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરવાનો છે. અમારી ઓનલાઈન ટીમ છે, એ લોકોને કોલ કરી દેજો. જે પણ આર્ટિકલની તમારે ઇન્ક્વાયરી કરવી છે તમે એનો સ્ક્રીનશોટ લઈને પણ મોકલી શકો છો, જેથી એની પ્રાઇસ શું છે, કેટલા પીસનો સેટ હોવાનો છે, કલર ચાર્ટ શું છે, એ બધી જ ઇન્ક્વાયરી તમે ત્યાંથી કરી શકો છો. તમારા દરેક સવાલનો જવાબ તમને ત્યાંથી મળી રહેશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ સુંદર એવા ડાર્ક કલર ચાર્ટ સાથે હવે તમે જોઈ શકો છો, આમાં પણ બ્લાઉઝ પીસ હશે જ, હું તમને બતાવી દઉં છું ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો સુંદર એવું બ્લાઉઝ પીસ આમાં પણ અવેલેબલ છે. તમે જોઈ શકો છો ટોટલી કોન્ટ્રાસ્ટ પ્રિન્ટ કોમ્બિનેશન સાથે તમને આમાં બ્લાઉઝ પીસ જે છે અવેલેબલ થઈ જવાનું છે, એ પણ પ્રોપર પ્રોપર કટ સાથે. તો ફ્રેન્ડ્સ, આ ટાઈપના ઘણા બધા કલેક્શન છે, ઘણી બધી વેરાયટીઝ છે. કેમેરામેનને એકવાર રિક્વેસ્ટ કરું કે ભાઈ દરેક આર્ટિકલ પર એક એક નજર ફેરવી દો, જેથી કસ્ટમર્સ ઓવરવ્યૂ કરી લેશે કે સાડીમાં કયા કયા કલેક્શન્સ અત્યારે અવેલેબલ છે, ડિઝાઇન, પ્રિન્ટ, પેટર્ન્સ અને કલર ચાર્ટ શું અવેલેબલ થઈ જવાના છે. તો ફ્રેન્ડ્સ, આ તો બસ એક ઝલક છે, પણ સાથે સાથે તમને ઘણી બધી વેરાયટીઝ પ્રિન્ટ ઓપ્શન સાથે, ફેબ્રિક ઓપ્શન સાથે, પ્રાઇસ ઓપ્શન સાથે અહીંયાથી અવેલેબલ થઈ જવાની છે. તો એ બધી જ વસ્તુની ઇન્ક્વાયરી કરવા માટે તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરવાનો છે. અને બેસ્ટ વે તો એ જ હોવાની છે ફ્રેન્ડ્સ કે તમે જો ફર્સ્ટ ટાઈમ અમારા સાથે જોડાવો છો અને તમારે બિઝનેસ કરવો છે કાં તો અમારી સાથે જોડાઈને પરચેસિંગ કરવી છે તમારા શોપ માટે, તમારા બિઝનેસ માટે, તો તમારે અહીંયા વિઝિટ કરવી ખૂબ જ જરૂરી છે. વિઝિટ કરવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ તો મેન્શન છે જ, પણ અમારી કંપની તમારા માટે પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી અવેલેબલ કરાવે છે, તો એનો યુઝ કરીને પણ તમે અમારા સુધી ઇઝીલી પહોંચી શકો છો. જો તમારી વિઝિટ કરવી હોય તો જરૂર જણાવજો કે તમે ક્યાંથી અને ક્યારે આવવાના છો, તો તમારી સ્વાગતની તૈયારીમાં અમે પાક્કા તૈયાર રહીશું ફ્રેન્ડ્સ. તો આજ માટે આટલું જ, ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી તમારે રહેવું છે સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને બિલકુલ પોઝિટિવ દોસ્તો. Thank you.